ભરૂચ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ ગરીબ ગ્રામવાસીઓના હક અને કરોડો રૂપિયા ખાઈ જનાર મનરેગા યોજનાના કૌભાંડી મંત્રી બચુ ખાબડને પદભ્રષ્ટ કરવા તેમજ ભરૂચ જિલ્લા કલેક્ટરને કૌભાંડની સઘન તપાસ કરાવવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મનરેગા યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને રોજગારી મળતી રહે તે માટે વિકાસના વિવિધ કામો ગામ લોકો મારફતે કરાવવાની કેન્દ્ર સરકારની યોજના છે. આ યોજના હેઠળ સામાન્ય રીતે નવા ચેકડેમ બનાવવા, રોડ રસ્તા બનાવવા, તળાવો ઊંડા કરવા વગેરે કામોમાં સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનું આ વર્ષનું કુલ બજેટ 86,000 કરોડ રૂપિયાનું છે, પરંતુ ખોટા બિલો રજૂ કરીને ગરીબ ગ્રામવાસીઓના અધિકારના કરોડો રૂપિયાની ઉચાપત કરવાનું કામ ભાજપ સરકારના મંત્રી બચુ ખાબડ અને તેમના પરિવારજનોએ કર્યું છે. આમ છતાંય આ કૌભાંડી મંત્રી ઉપર પગલાં લેવાની વાત તો દૂર રહી, સરકાર એનો બચાવ કરી રહી છે અને કૌભાંડી મંત્રી હજુ પણ પદ પર બેઠેલ છે. વળી જો ત્રણ ગામોમાં જ કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ ગયું હોય તો તમામ તાલુકાઓનું મળીને આ કૌભાંડ કેટલું મોટું હશે? જેથી આ કૌભાંડી મંત્રીને તાત્કાલિક પદભ્રષ્ટ કરીને એની સામે સઘન તપાસ બેસાડવામાં આવે તેવી માંગ કરાઈ છે.
આજે ભરૂચ કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે મુખ્યમંત્રીને સંબોધીને. ત્યારે તાજેતરમાં જ આપણે સૌએ જોયું, જે મનરેગાની જે અત્યારે યોજનાઓ જે ચાલી રહી છે, એમાં બચુભાઈ ખાબડ જે મંત્રી છે, એમના બંને પુત્રોએ જે આજે મનરેગાનું જે કૌભાંડ કર્યું છે, એ આજે ગુજરાતનું મોટું કૌભાંડ છે. અને આ તો કદાચ આ ભાજપના નેતાઓ જે પકડાયા છે એ લોકોનું બહાર આવ્યું છે, પરંતુ જો આની તપાસ કરવામાં આવે તો ગુજરાતમાં ઘણા બધા એવા મંત્રી છે, સાંસદો છે, એવા ધારાસભ્યો છે, એ લોકોના પણ બહાર નામ આવે એવા છે. ત્યારે આ બજેટ વર્ષનું 8,600 કરોડનું, 86,000 કરોડનું બજેટ છે. ત્યારે 86,000 કરોડના બજેટને જ્યારે આ લોકોએ કૌભાંડની જે આચર્યું છે એ ખૂબ ગંભીર બાબત છે. ત્યારે આવેદનપત્ર આજે પાઠવી છે મુખ્યમંત્રીને સંબોધીને કે અમને પદ પરથી હટાવવામાં આવે, મંત્રી પદ પરથી, અને બચુભાઈ ખાબડની પણ આની અંદર તથ્યતા રાખી અને તપાસ કરવામાં આવે એવી માંગ સાથે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર પાઠવ્યા છે.